મોંઘીબેન કન્યા શૈક્ષણિક સંકુલ, વઢવાણ, સુરેન્દ્રનગરની સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપની શુભેચ્છા મુલાકાત. સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપના સ્થાપક શ્રી ભીખાભાઈ એ મકવાણા, શ્રી મગનલાલજી ડાભી ગાંધીનગર, શ્રી હસમુખભાઈ બી મકવાણા કડી, શ્રી મોહનભાઈ પી જાદવ અમદાવાદ દ્વારા તારીખ 24/8/2025 રવિવારના રોજ સાંજે 5 કલાકે મોંઘીબેન મકવાણા કન્યા શૈક્ષણિક સંકુલ, વઢવાણ, સુરેન્દ્રનગરની શુભેચ્છા મુલાકાત લીધી હતી. સંકુલની તમામ સુવિધા અને દીકરીઓની દેખભાળ સંદર્ભે દીકરીઓ સાથે સંવાદ કરવામાં આવ્યો હતો. તેમજ સંસ્થાની કામગીરી બાબતે શ્રી દિનેશભાઈ વાજસ સાહેબ સાથે સંવાદ કર્યો હતો. તેમજ સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ સ્થાપક અને રિપોર્ટર શ્રી ભીખાભાઈ એ મકવાણા દ્વારા મોંઘીબેન કન્યા શૈક્ષણિક સંકુલની કામગીરીને બિરદાવી ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન સહ શુભકામનાઓ પાઠવી તેમજ સમાજના આગેવાનો આ સંસ્થાને સહયોગ કરે અને રૂબરૂ સંપર્ક કરી મદદરૂપ થવા વિનંતી કરી હતી. રિપોર્ટર શ્રી ભીખાભાઈ એ મકવાણા, નંદાસણ.
મારું નામ ઝાપડિયા માયાબેન વિનોદભાઈ છે. હું ગામ લક્ષ્મીસરની વતની છું અને અહીંયા 4 વર્ષથી અભ્યાસ કરું છું અને આ છાત્રાલયમાં અમને બધી જ સુવિધાઓ મળી રહે છે. આ મોંઘીના ગયા પછી બાપુ દિનેશભાઈએ પણ અમને ઘણી બધી સુવિધાઓ મળી છે. આ છાત્રાલયમાં 139ની માન્ય સંખ્યા છે, પણ હાલમાં 181 હાજર સંખ્યા છે. અને આ સંસ્થામાં જમવાનું પણ સારું છે, રહેવાનું પણ સરસ મજાનું છે, ભણવાનું પણ સારું છે અને બધી જ સુવિધાઓ સારી રીતે મળી રહે છે. અમને શિયાળામાં ગરમ પાણીની પણ સુવિધાઓ મળી રહે છે.
જમવાનું કેટલા ટાઈમ આપે છે?
જમવાનું 3 ટાઈમ આપે છે. બપોરે પણ શાક રોટલી ને દાળ ભાત અને સાંજે ખીચડી, છાશ અને શાક રોટલી અને સવારમાં ચા નાસ્તો.
દાળ ભાત રોજ માટે આપે છે?
હા, દાળ ભાત રોજ માટે આપે છે.
જમવાની ક્વોલિટી કેવી હોય છે? દાખલા તરીકે લોટ, કઠોળ, શાકભાજી?
ક્યારેક ક્યારેક અઠવાડિયામાં એકાદ બે વખત કઠોળ બને છે, પછી દરરોજ શાકભાજી હોય છે લીલી અને રોટલી તો સરસ જ હોય છે.
જમવામાં ક્યારે કોઈ ઈયળ કે એવું કશું?
ના, જમવામાં ક્યારે ઈયળ, ધનેરું એવું કાંઈ નીકળતું નથી.
તમને ફાવે છે?
હા, મને ફાવે છે.
ભણવાનું કેવું છે?
ભણવાનું સરસ.
આપ કેટલું ભણો છો?
હું 12મું ભણું છું.
અને બીજી દીકરીઓને અહીં ભણવા માટે પ્રેરણા આપશો કરશો?
હા, હું આ છાત્રાલયમાં 4 વર્ષ રહી છું એટલે આ છાત્રાલયનો મને સારો એવો અનુભવ છે, એટલે હું અહીંથી જઈશ એટલે બીજી છોકરીઓને પણ અહીંયા ભણવા માટે સલાહ આપીશ.
12મું ધોરણ ભણ્યા પછી શું વિચાર છે આપણો?
12મું ધોરણ પછી એના પછી તો કોલેજનો વિચાર છે અને પછી તો.
આપનું શું નામ છે બેન?
મકવાણા ગાયત્રી મુકેશભાઈ.
આપને અહીંયા સંસ્થા છાત્રાલયમાં અનુભવો કહેશો?
હું આ છાત્રાલયમાં 3 વર્ષથી ભણું છું. મને અહીંયા આ છાત્રાલયમાં 3 વર્ષથી આવ્યા. પહેલાં તો અહીંયા આવ્યા ત્યારે નહોતું ગમતું, પણ ધીરે ધીરે આ છાત્રાલયમાં ઘણું બધું શીખવા મળ્યું છે અમને. અને અહીંયા આ છાત્રાલયમાં આવ્યા પછી અમને ઘણું બધું એમ થયું કે આ છાત્રાલયમાં આવ્યા, અમે બીજી છોકરીઓને પણ અમને સલાહ આપશું કે આ છાત્રાલયમાં તેમને આવે.
કોઈ આ છાત્રાલયમાં કે સ્કૂલમાં કોઈ પણ વસ્તુની તમને કોઈ પણ વસ્તુ ન હોય એવું ખરું?
ના, એવું તો નથી.
નાવાનું ગરમ પાણી, ઠંડુ પાણી, જમવાની સારી વ્યવસ્થા, સ્કૂલની ભણવાની સારી વ્યવસ્થા.
ભણવાની પણ સારી વ્યવસ્થા છે, શિક્ષક પૂરતા છે અને જમવાનું પણ સારું હોય છે અને શિયાળામાં ગરમ પાણી પણ મળે છે અમને.
Thank you. આભાર.
મોંઘીબા મકવાણા છાત્રાલયની તમે મુલાકાતો લીધી, એ દરમિયાન તમે આ દીકરીઓની બી મુલાકાત લીધી, આ સંસ્થામાં તમે ડોનેશન કર્યું છે, તો સાહેબ, આ સંસ્થા વિશે આપ સમાજને શું કહેવા માંગો છો?
ખરેખર જે દીકરીઓ છે ને એ 10 દીકરા બરાબર એક દીકરી હોય છે. અને ગામડે તો એવું કહેવાય છે કે દીકરી એટલે સાપનો ભારો, મા બાપ પણ દીકરીને સાચવી શકતા નથી એવા ઘણા ગામોમાં બને છે. એટલે એવા જે મા બાપ છે અથવા એવી જે દીકરીઓ છે એ દીકરીઓને આ સાચવવાનું જે કામ કરે છે એ માટે મોંઘીબેન કે દિનેશભાઈ જેવા જે આ કામ કરે છે પ્રવૃત્તિ, એને કોટી કોટી ધન્યવાદ છે અને એને પ્રણામ નમનને લાયક છે કે એ લોકો આવું સારું કાર્ય કરે છે. અને અમને ખુદ એવું થાય છે કે કોઈ બી સંસ્થામાં દાન આપતા પહેલાં આ સંસ્થા એટલી જરૂરિયાતવાળી છે જેને આપણે કુંવાસી કહીએ છીએ, તો કુંવાસીને તો આપણી બેન દીકરી આવે તોય આપણે 2 રૂપિયા આપીએ છીએ. તો અહીંયા તો મા બાપ વગરની 25 છોકરીઓ છે જેના મા બાપ પણ નથી, તો એવી દીકરીઓને આપવું ને એ આપણે સીધે સીધું એમ કે આપણા અંતરાત્માના આનંદ અતિરેક અતિશય આનંદ મળે ને એવું આ કર્મ છે. એટલે મને પોતાને ગમે છે, મારું આખું ફેમિલી ગમે છે અને અમને અહીંયા એટલું રિસ્પેક્ટ બી મળે છે. અને ગમે ત્યાં તમે આવો તો અહીંયા વાલીની જમવાની સગવડ વાલીને પણ કરી આપે છે. એવું નહીં કે અભ્યાસુ કે બહેનોને વાલી આવે તો બે ટાઈમ તો બે ટાઈમ પણ ચા પાણી જમવાનું ફૂલ રિસ્પેક્ટ સાથે સંસ્થા સાચવે છે. એ મેં જોયેલું છે, મેં નજરે નિહાળેલું છે અને મારા અંગત પણ એવા સગાવાલાના કેસીસ છે કે જેમાં સંસ્થા ખૂબ મદદરૂપ થઈ છે. એટલે હું તો બધાને વિનંતી કરું છું કે આ સંસ્થાની એકવાર મુલાકાત લો. આ સંસ્થામાં બને એટલું યોગદાન કોઈ પણ રીતે આર્થિક સિવાયનું પણ તમે બહોળો પ્રચાર કરીને કોઈને આંગળી ચીંધીને પણ જો તમારાથી થતું હોય તો એ કાર્ય બહુ ઉત્તમ છે અને મારી દ્રષ્ટિએ કરવા જેવું છે.
સાહેબ, આજ દિન સુધી તમે આ સંસ્થાની મુલાકાતમાં આવ્યા પછી આ સંસ્થાને આપે શું શું યોગદાન આપ્યું?
એટલે મેં મારા વાઈફના પુણ્યતિથિ નિમિત્તે એકાદ વાર જમણવાર રાખેલો, પછી રોકડ જે 21,000, 11,000, 5,000 જ્યારે મળે ત્યારે આપતો. એકવાર મેં ફર્નિચર તરીકે ફર્નિચર, એક્વાગાર્ડ, પાણીનું કુલર અને એના હિસાબે 1,85,000 જેવું એ વખતે થયું હતું ખુરશી ટેબલ. અને એ ખુરશી ટેબલ અહીંયા છે જ અને એ લોકો સારી રીતે ઉપયોગ કરે છે. એટલે મને એવું લાગે છે કે જ્યાં જરૂરિયાતવાળી સંસ્થાઓ જો હોય ઘણી ગાંઠી આંગળીના વીંટે ગણાય તો આ સંસ્થા છે. અને આ જેને આપણે એવું કહીએ છીએ કે ભાઈ જે શક્તિ છે એ નારી શક્તિ, તો એ નારી શક્તિ જે છોકરીઓ છે ને એ બે ઘર ઉજાળે છે, પિયરનું અને સાસરીનું. એટલે જો દીકરીને મદદ કરશો તો એ 100% સમાજના બે ઘર આગળ લાવશે, એમાં કોઈ શક નથી.
સમગ્ર પરગણા વણકર સમાજની ટીમ મોંઘીબા છાત્રાલયની મુલાકાત લીધી. મુલાકાત લેતે લેતે એમના તમામ સુવિધાઓ, દીકરીઓને આપવામાં આવતી તમામ સુવિધાઓ અમે નિહાળી. આ જગ્યા જોતા અમને ખૂબ ખુશી અનુભવી. તેમજ સમાજના ગુજરાતમાં સમાજના વસેલા તમામ અનુસૂચિત જાતિના લોકોએ આ મોંઘીબા છાત્રાલયની મુલાકાત લઈ અવશ્ય આ બહેનો, દીકરીઓ અને આ સંસ્થાને જે આપણાથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી મદદરૂપ થવું જોઈએ. મેં આજ દિન સુધીની જેટલી જેટલી સંસ્થાઓની મુલાકાત લીધી એમાંથી સુંદર એવી વ્યવસ્થા મોંઘીબા છાત્રાલયમાં થઈ રહી છે. તો દરેક સમાજ બંધુઓને વિનંતી કરું છું કે તમારા આવકની બહુ નહીં તો 10% અથવા 25% રકમ આ મોંઘીબા છાત્રાલયની અંદર મદદ કરવી જોઈએ એવી હું સર્વે સમાજ બંધુઓને વિનંતી કરું છું. જય ભીમ, નમો બુદ્ધાય.
સુરેન્દ્રનગર મોંઘીબેન મકવાણા કન્યા સંકુલની સ્થાપના 2000માં સ્વર્ગસ્થ મોંઘીબેને કરેલી.
સાહેબ, આ સંસ્થાની અંદર અમે એવું જાણવા મળ્યું છે કે તમે આ દીકરીઓની સેવાઓ આપો છો, એમાં તમે બંને પતિ પત્ની બાળકો ના હોવાના કારણે તમે પોતાની દીકરીઓ તરીકે તમે આ છોકરીઓને સાચવો છો. તો સાહેબ, એ વિશે આપ સમાજને શું કહેવા માંગો છો?
દીકરી તો આપણી હોય કે બીજાની હોય, એ દીકરી દીકરી જ છે.
પુરુષો તો ગમે ત્યાં પણ રોજીરોટી કમાઈ લે, દીકરી જાત એવી છે સાહેબ કે એમને પોતાને સેફ્ટી જોઈએ, સારું શિક્ષણ જોઈએ, સારા સંસ્કાર જોઈએ. તો મોંઘીબેન એવું શિક્ષણનું કામ કરી ગયા છે કે બહેનોને સારું શિક્ષણ અને સારી રહેવા માટેની સારી સુવિધા પ્રાપ્ત થાય એવું એનું સપનું હતું. આ સપનું સાકાર થયું.
સાહેબ, આ સંસ્થાની અંદર તમને ઘણા દીકરી એટલે દિલનો દરિયો, દીકરી એટલે આપણી મોંઘામાં મોંઘી ચીજ, એટલે સોનાથી વધારે પણ દીકરીઓના મા બાપ ચાહતા હોય, તો આટલા તમારા ઉપર આ મા બાપે વિશ્વાસ રાખી અને આવા એરિયાની અંદર તો તમે સાહેબ આ દીકરીઓને સાચવવા બાબતમાં તમને આમ કોઈ ગભરામણ થાય ખરી?
અમે વર્ષોથી મોંઘીબેનના રાહ ઉપર ચાલીએ છીએ અને સાચું કામ કરીએ છીએ. અમારા ઉપર લોકોએ જે ભરોસો મૂક્યો છે એ ભરોસો અમે એ લોકોને ક્યારેય તૂટવા નથી દીધો. ક્યારેય પણ આ સંસ્થામાં અઘટિત ઘટના નથી બની અને તમામ દીકરીઓ તમામ પ્રકારની સુવિધા મળી રહે એવા અમે સતત પ્રયત્ન કરતા રહીએ છીએ.
આવી જાઓ.
મરચાં, લીંબુ વગેરે વગેરે.
ભીખાભાઈ
હા, બધું બધું એમ.
આ સારું.
અરે હજુ પેલા સ્વામિનારાયણમાં કેવું વાસણ ધોવાનું પેલું આવે એ પેલા મશીનમાં
હા, બધું.
અમે
આ આપણે બેઠા બેઠા નીચે બેસીને કરી દેતા આવો. એટલે આમ અહીંયા આપણું એકવાર સન્માન થયું હતું આ હોલમાં.
આગળ.
બે વાર, બે વાર.
એ બહાર પાછું, એ તો બે વાર બહાર, પણ અહીંયા અંદર રાખ્યું આપણે.
હા, હોલ બનાવ્યા ને
મહેશ્વરી, મહેશ્વરી લાગે મહેશ્વરી.
એ રાજસ્થાન એને વધારે પૈસા પડે. એનું નામ વાતાવરણ છે ને હોલ બનાવે.
આપણે જોડાવાની જરૂર ને મને.